સરસ મિક્સ થઈ ગયું. ટેસ્ટ કરજે ને.
મન કરાવો કે.
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આપ સૌને મારા સવા સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં છો, હું પણ મજામાં છું. તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણા એક બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. અને Lalit આજ તો બહુ વહેલા ઉઠ્યા છે, બહુ વહેલા ઉઠ્યા છે નહીં સાહેબ? કેટલા વાગે તમે? છ વાગે ઉઠી ગયા ને આજ તો?
નવ વાગે.
તો બંને છોકરાઓને રેડી કરીને આપણે સ્કૂલ મૂકી દીધા છે અને Lalit ઉઠ્યા છે દસ વાગે. દસ વાગે અમે રાતે.
અને હવે આપણે નાવું છે
હા, અને ક્યાં ફરવા જવું છે તમારે?
બજારમાં વાળી ક્યાં
બજારમાં માલવા બેંકમાં જવું છે, તો આપણે પહેલાં બેંકમાં જતા આવીએ. જવું છે?
હેડો.
તો પહેલાં આપણે કામ પતાવી દઈએ બધું ઘરનું. ઓલરેડી અડધું કામ થઈ ગયું છે, અડધું બાકી છે, રસોઈ બનાવવાની બાકી છે. તો આપ મદદ કરાએંગે હમકો?
ક્ષમો
ભીંડી ભીંડી કાટની હે, થોડું રાંધીને જઈએ કે મેં રોટલી વઘારેલી છે.
એ બધું હું કઈ કરાવવાનું, જલ્દી કર.
રાતે રાતે પ્રોગ્રામમાં જવાનું હતું, રાતે મને રસોઈ બનાવરાઈ અને ખાધું અહીંયા ને અહીંયા. બોલો કેવા માણસ છે. મને કે હું અહીંયા નહીં ખાઉં, કે તું અહીંયા બનાવી દે. તો મેં રસોઈ અહીંયા બનાવી એટલે મેં હોય ખાધું અને એ મને મૂકવા આવ્યા એટલે અહીંયા આગળ થાળી લઈને બેસી ગયા અને રાતની રોટલી ખાસી બધી પડી.
હા, તે નતું ખાધું તે
કોણે? મેં તો એક મોતી ચૂરસ ખાધો હતો.
એક વાર નહીં, બીજી વાર મંગાવ્યો ખબર ને?
શું?
જાજુ લેતા આવજો કે જુઠ્ઠી.
ના, એક જ વાર ખાધો મેં. તો મેં મોતીચૂર ખાધું તું ખાલી એક, અને આયરા કે મારે
મેં બધું ખાધું, ગાજરનો હલવો ખાધો, દૂધીનો હલવો ખાધો, સારું હતું તો ખાધું.
હા સ્પ્રિંગ રોલ આ તે. હા, એટલે ઘેર રસોઈ બનાવીને પછી ખાધું ના, મને મૂકવા એટલે પછી ઈચ્છા થઈ ગઈ, કા કાઉન્ટર જોઈને ઈચ્છા થઈ ગઈ કે સારું સારું જમવાનું, ચલો હું જમી લઉં.
આ તો ગરમ કરીને ખાઈ લે.
તો એ જમી લીધું. એટલે રોટલી ખાસી બધી પડી હતી આપણે, તો થોડી રોટલી વઘારી દીધી સવારમાં નાસ્તામાં. એ તો હવે નાહી ધોઈને તૈયાર થઈ અને આપણે જવું છે બેંકમાં, થોડું કામ છે તો પતાવી દઈએ. તો બન્યા રહો બ્લોગમાં.
पुष्पराज झुकेगा नहीं। पुष्पा को नेशनल खिलाड़ी समझे का इंटरनेशनल है।
ઝુકેગા નહીં સાલા નહીં. તો બીજું ચાલે સ્કૂલ. જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
તો ગાઈઝ, અંશુભાઈ આવી ગયા છે ઘરે. આપણે બનાવી દીધું છે ભીંડાનું શાક અને રોટલી. લલિતે બનાવી દીધું શાક અને લલિતને ઇમરજન્સી ફોન આવ્યો એટલે એમને બજાર જવાનું થયું. મારે જવું હતું બેંકમાં, એટલે વળી કેન્સલ થયું બેંકમાં જવાનું. અને શું
પોપટલાલ.
પોપટલાલનું કેન્સલ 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 નહીં, તો મારે જવું હતું બજાર પણ મેળ ના પડ્યો. હવે જમીન થોડી વાર સૂઈ જઈશું, આરામ કરશું. કપડાં ધોવાય છે મશીનમાં, આ તો વધારે કંઈ કામ હતું નહીં, રાતનો ઉજાગરો હતો એટલે થોડી વાર આપણે આરામ કરીશું.
તો ગાઈસ પડી ગઈ છે સાંજ અને સાંજની આપણે ચા મૂકી દીધી છે લઈને. ક્યારના Lalit આવીને બોકા કરતા હતા, હવે ચા મૂકાણી. પિન્સુભાઈ પણ આવી ગયા છે ઘરે. પ્રિન્સ કુમાર, કેસા રહા આપકા દિન આજ?
ખરાબ, મજા જ ના આવી સ્કૂલમાં.
કેમ કેમ પણ આજ ભણ ભણ જ કર્યા હશે એટલે હે ને?
હા, રમતા પ્રિયનું એવો દોડ્યો તો ને
હા, એટલે લેસન. હા, કેમ
હા ચડી ગયો તો.
શું કામ એટલું દોડવું પડે? કપડાં ગંદા હે તું શેટી ઉપર ના ચડ, શેટી ઉપર ના ચડ.
રમત રમતા હતા રમતા હતા અમે
હે દાંત દાંત તો બોખાનો કેવું લાગે. હમ તો આવી ગયા છે ઘરે. હવે એને ચાને નાસ્તો આપી દઉં. લલિતે બહાર બેઠા બેઠા કે હવે ચા મત મિલજે કે મારે નહીં પીવી એમ કરીને ગુસ્સે થઈ ગયો.
તો યાર માટે જ આ મેલ.
આપણે પી લઈએ નહીં?
હા,
હા, તો હવે ચા પી લઈએ ફટાફટ. તો ગાઈઝ આપણે આ લાવ્યું છે ચણિયા ચોળીનું કાપડ અને આજે મારે જવું છે સીવવા આપવા. ઘણા દિવસ થઈ ગયા તમારી જોડે શેર નહોતું કર્યું, તો આ કાપડ છે. હવે જોઈએ કેવું રેડી થઈને આવે છે.
હોભળે
બોલો.
સાત બે ખાલી
સાંભળી સાંભળીને તો બેરી થઈ ગઈ હું. સાત બે ડાયરીમાં જોવાનું, મને શું પૂછવાનું? હા,
પૂછવું પડે ને, તું જાય ના તો પછી મારી ઇજ્જત નું શું?
ક્યાં છે? ક્યાં છે?
દાંતીવાડા.
દાંતીવાડા છે. હા, તો જઈશું ને પ્રોગ્રામ. વધારે ખતરનાક વિલન હોય ને તો ઘરમાં એરો બોખો રહ્યો ને, એટલો વિચિત્ર હે ને.
હંચો ખોવાઈ ગયેલો.
તું કેમ નહીં ખોવાઈ જતો?
ના હંચો હે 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 હંચો.
હ, એ બધા કલર અલગ રાખ. પાઉચ નવું લાવ્યો, પાઉચની કદર નહીં. માસી આલો ફાડી નાખવાનું. હે દઈ, આમ દેખજે દઈ. હસ હસવાનું તો બંધ જ કરી દેવાનું, કામ કરજે. મોઢું ખોલે ને. તમારા અંશુભાઈ થયા છે બીમાર. અંશુભાઈ માથું દુખે સ્કૂલમાંથી.
સો રૂપિયા સો રૂપિયા સો રૂપિયા હોલસેલ સો રૂપિયા પાઉચ વેચ દેવું.
શું સો રૂપિયા? હા, વેચી દેવું હે.
તું તો મગજ ખાઈ દે ને, હવે મારે પાઉચ વાપરવું જ નહીં.
તો અંશુભાઈ ગયા હતા ઉજાણીમાં, તો બે દિવસ ઠંડીના અહીંયા આગળ વધારે ઠંડી હતી બે દિવસ, એટલે થોડું શરદી ને તાવ ને એવું થઈ ગયું ના બેટા.
શી ખબર મગજ ખાઈ જઈએ કે.
ગળામાં દુખે? જવું દવાખાને? હમ નહીં જાવ? શરદીનો કપ સિરપ પડ્યો હે. ગાઈઝ આ છે વાર્તા બહુ વર્ષો જૂની. આપણે નાના, અમે નાના હતા ત્યારે મેં અમે અમે પણ ભણતા. અમારા પિન્સુભાઈને પણ આવી છે. અમારે પહેલી કે બીજી કવિતા આવતી લગભગ આવી રહ્યા. પિન્સુભાઈને આવી છે પાઠ નંબર સાત. ના, આ તો અલગ છે બેટા. ચપટી વાગી. અમારે તો પેલું બા મને ચપટી, એ તો પહેલા.
હા, ચપટી વગાડતે શીખવાડ.
હા, આ તો અલગ છે. ચપટી વાગી ચપટી વાગી ચપટી વાગી રે. કેવી રીતના ગાવાની તમને શીખવાડી બેટા ક્લાસમાં?
નહીં આવડતું.
કેવું આમ થોડુંક મને કે પછી હું રાગ કાઢું. કેજે બેટા પિન્સુ
ચપ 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 ચપટી વાગી.
કે કે બેટા
ઓ
કે કઈ રીતના ગાવાની આ? આ બધું શું ફેદીને બેઠો બેટા તું? કલર કાઢી દે અંદરથી, કલરથી પાઉચ ખરાબ થઈ જાય. કલર અલગ કંપાસમાં મૂકી દે. પેન્સિલ, રબર, હંચો, બોલ પેન એક રાખો અંદર. હમ જે આપણે સ્કૂલમાં જરૂરી હોય ને એ જ લઈ જવાનું. હ, ખાલી સ્માઇલ આપજે તું.
અણી લાવવાની ફેર, અણી લાવવાની
તો આમ સ્માઇલ કરે એટલો એટલો વાલો વાલો લાગે ને. ખાલી આમ સ્માઇલ આપી દે એકવાર. આમ દેખજે, એ તૂટી જાય એમ પસાડાય નહીં. આજે જ આમ આમ હલાવે, આ આ પતળી આની તૂટી ના જાય ગોડું
નહીં પતળી.
તો.
ઈ કરજો બાબા, બાબા હસતો ખરા.
બબાસ જે પ્રિન્સુ, સ્માઇલ પ્લીઝ. એ પ્રિન્સુ, આમ દેખજે તું. આ મોઢે છે ને દાગ પડ્યા તારે? હ, આમ દેખજે.
ખાતો નહીં.
હાલ શું બનાવવું હે?
ભેળ ખાવી ભેળ.
હાલ શું બનાવવું હે?
એ કૂતરા બંધ
શું કરો છો ગુડુ?
કાઢો છો.
તો બોખીને ભેળ ખાવાની ઈચ્છા થઈ છે અમારી બોખીને, એટલે એમનું મટીરિયલ આપણે લાવી દીધું છે. સેવ મમરા ને ચણાની દાળ ને તીખી સેવ ને બધું લાવ્યું છે.
જે નતું લાવવાનું એ ઉપાડીને આવ્યું.
એવું તો રવા દે, નથી ખાજે, મૂકી દે. હા, તો તો નહીં ખાય ને? હા, આ દાંત પડી ગયો પણ હવા તો મારા બેટા જબરા થાય નહીં.
ખાવું તો પડે.
તો ગાઈઝ, આજે છે ભેળનો પ્રોગ્રામ, કેમ કે સાંજે ચામાં નાસ્તો એ લોકોએ ધરાઈને કર્યો હતો, એટલે એમને ખાવાની ઈચ્છા ઓછી હતી. આ બાજુ આપણે દૂધ લાવી દીધું છે, તો દૂધ ગરમ થાય છે અને Lalit તો બહાર ગયા છે, એમનો ફ્રેન્ડનો ફોન આવ્યો હતો, એ બધા સાથે જમવાના છે. તો અમે હવે આ નાસ્તા જેવું કરી દઈશું, કંઈ વધારે ખાવાની ઈચ્છા છે નહીં, કેમ કે સાંજે ચાય આપણે છ વાગ્યા જેવી પીધી હતી. તો હવે ભેળ બનાવી અને ફટાફટ આપણે ખાઈ લઈએ. સરસ મિક્સ થઈ ગયું. ટેસ્ટ કરજે ને. શું
મન કરાવો કે
સોસ નાખો બધા. તો ગાઈઝ, ભેળ બની અને રેડી થઈ ગઈ છે. આપણે ડુંગળી, ટમાટર બી અંદર કાપી નાખી દીધું છે થોડા.
પછી પપ્પા કહે કે અમે હોય હોય એટલે સારું સારું નહીં બનાવતા.
તાર પપ્પાએ સારું સારું જ ખાસી આજ.
હા.
હા, તો આપણે સારું સારું જ ખાવાનું.
હમ.
તો ગાઈઝ, આવી જાઓ, ભેળ બનાવી છે ભેળ ખાવા માટે આવી જાઓ ગાઈઝ. આજે આપણે રાત્રે જમવાનું નથી બનાવ્યું, આજ ખાવાનું છે. હે બોખા, આઈસ્ક્રીમ ખાધી?
હમ હમ
હમ તમે કેવા, તમારો વેશ કેવો કરે છે? બાલ સરખા કરો બેટા, અને જાઓ સુઈ જાઓ હવે.
હાથે ઉરું તારા.
આવું હું મારે કામ હે.
હમ.
ગાઈઝ, આ ભરી દીધી છે બધી, ધોઈ પેક કરી છે આપણે ચણિયા ચોળી.
હવે કેટલી વાર થાય?
કપડાં થોડા ઘણા વાળ્યા છે, થોડા ઘણા વાળવાના બાકી છે.
મન તો વાર.
અને Lalit પણ આવી ગયા. તને તો બહાર વાળવાનું હોઈ જવાનું તારે. Lalit પણ ઘેર આવી ગયા છે.
ના, હું તાર જોડે ઊંઘું.
છોકરા માટે આઈસ્ક્રીમ લાવ્યા હતા, ખાધી બધાએ. બસ આજના વિડીયોમાં આટલું. મળે પછી નેક્સ્ટ વિડીયોમાં. તમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તને સૌથી પહેલાં મળતી રહે. Bye, good night, bye.